રાજકોટ જિલ્લાના ઉપલેટાના મુખ્ય રસ્તો હાલ ભારે વાહનો માટે બંધ હોવાથી વહેલામાં વહેલી તકી રિપેર થાય તેવી લોક માંગ ઉઠવા પામી છે ઉપલેટાનો ગણાતો મુખ્ય રસ્તો જે ઉપલેટાનું નાક ગણાય છે તે ઉપલેટા ધોરાજી રોડ પર જે સ્ટેટન હેરિટેજ પુલ આવેલ છે તે પુલ કલેક્ટરના આદેશથી છેલ્લા દોઢ વર્ષથી ભારે વાહનો માટે પ્રતિબંધ છે તો તેનું સમારકામ કરાવી પુલ ચાલુ કરવા લોકમાંગ ઉપલેટા નગરપાલિકા હસ્તક ઉપલેટા ધોરાજી રોડ આવેલ છે નગરપાલિકાના વિસ્તારમાં લાખો રૂપિયાનો ટેક્સ ઉઘરાવે છે પણ નગરપાલિકા તરફથી એક પણ જાતની સુવિધા તેમાં સ્ટ્રીટ લાઇટ સાફ સફાઈ કે કોઈપણ જાતની નગરપાલિકા તરફથી કોઈપણ સુવિધા મળતી નથી ઉપલેટાનું નાક ગણાતો જે રોડ રાત્રે એક પણ સ્ટ્રીટ લાઇટ કે જોવા મળતી નથી અંધાર પર જોવા મળે છે ભયનો માહોલ જોવા મળે છે રાત્રિના સમયે માણસો નીકળતા પણ ડર લાગે છે એવા વિસ્તારના લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈપણ જાતના પગલાં લેવામાં આવતા નથી સ્થાનિક આગેવાનો કે ચીફ ઓફિસર તરફથી કોઈ પણ કામગીરી થતી નથી જો કોઈ કામગીરી ન કરવામાં આવે તો આજુબાજુના રહીશો અને ઇન્ડસ્ટ્રીયલ એરિયાના તાલુકાની માંગ છે કે અમને વેરા માફ કરી આપવામાં આવે ભારે વાહન આવતા હોય ત્યારે અમારે ફરી ફરીને આવવું પડે છે જ્યારે અમારે પેટ્રોલ ડીઝલનો પણ વધારો દેવો પડે છે પહેલી તકે આ રસ્તો રિપેર કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે હલો મારું નામ કિરણ ડાંગર છે આપણે અત્યારે જે જગ્યા ઉપર ઉભા છે અમે રસ્તા ઉપર ઉભા છે તે ઉપલેટા ધોરાજી જતો જે જૂનો રસ્તો છે જૂના પુલ વાળો રસ્તો આજે દોઢ વર્ષ થયા કલેક્ટરે જાહેરનામું આપીને પુલ બંધ કરેલો છે તો કેટલી અગવડતા અમારે અને મોટા સાધન વાળાને પડે છે અમારે બધે ફરીને જાવું પડે છે અમે એટલો એટલો વેરો દઈએ છીએ

બાયપાસે ફરીને અમારે છે તપાસ કરો અત્યારે કેટલા કિલોમીટર દૂર થઈને ઘરે હું નગરપાલિકાના ચીફ ઓફિસર નગરપાલિકાના આગેવાનો ને વિનંતી કરું છું કે તમે આ જે ચૂંટણી ટાઈમે રોડ વાઇડિંગ કરો છો અત્યારે થોડું ઘણું સાફ સફાઈ કર્યું એવું કરો છો શું કમે આવા દેખાવ કરો છો સ્ટ્રીટ લાઇટો ફિટ કરાવો અંધારામાં રસ્તામાં તમે નીકળો રાતે એકદમ અહંકારમય હોય છે તો સ્ટ્રીટ લાઇટો ફિટ કરાવો બધે બીજા સિટીમાં જુઓ બીજા ગામડામાં જુઓ ગ્રામ્ય લેવલે હવે તો એવી સ્ટ્રીટ લાઇટો ફિટ થઈ ગઈ તો ઉપલેટા તો ગોંડલનું નાક ગણાતું એવું સિટી છે તો શું કામે સુવિધા નહીં જો હવે પછી આ પ્રેસના માધ્યમથી કાંઈ પણ નહીં

સાવ રાત ના રસ્તો અંધકાર હોય છે અને આ વેરાના નામે લાખો રૂપિયા લે છે તો સામે સુવિધા શું આપે અમારી માંગ એજ છે કે જે આ ગોંડલ સ્ટેટ નો જૂનો જે પુલ છે એનું સમારકામ કરી અહીંયા સ્ટ્રીટ લાઇટ ફિટ કરો અમને પાણીની સુવિધા આપો અને જો આ કઈ નહીં આપવામાં આવે આ રોડ પાછો ચાલુ કરો જો આ કઈ નહીં આપવામાં આવે તો અમે વેરો પણ નથી ભરવો અમારે અમને માફ કર દયો અમારી માંગ શું છે અમારી માંગ એ છે કે અહીંયા હે ને સ્ટ્રીટ લાઇટ ફિટ થવી જોઈએ આ રોડ વ્યવસ્થિત થવો જોઈએ હરખો થવો જોઈએ એમાં ક્યાંય ખાડા ખબડા કઈ રહેવું ન જોઈએ તમે આગળ તમે શૂટિંગ લેજો ભાઈ એમાં કેટલી અદે ખાડા હે ને કેટલી અદે માણા પડે છે ને એ તમે જોજો ખાલી એકવાર હું હાર્દિક ટ્રાન્સપોર્ટ વાળા મુકેશભાઈ બોલું છું મારી ઓફિસ ઉપર ધોરણ જુનાર ઉપર જે વર્ષો થી આ છે આ નગરપાલિકા ની અસુવિધા ની હિસાબે અમારે ફરી ફરી જવું પડે રાતે આલોમ બ્રેક પણ લાગે છે ચોમાસા માણસો પડી જાય છે એક્સિડન્ટ થાય છે અમારું યોગ્ય પગલા લેવા વિનંતી નગર નગર અમે પછી એવું જ આગળ કરશું તમામ જવાબદારી પાલિકા ની નગરપાલિકા રહેશે કઈ પણ થશે તો